મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ, કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. ફરી એકવાર આપની સમક્ષ વર્તમાનની હાજર ક્ષણ, તત્ક્ષણ ના જોડકણાઓ કહો તો જોડકણા અને ગીતો કહો તો ગીતો, કે આજ ક્ષણનો આદર રહે, આજ ક્ષણનો આદર રહે, આજ ક્ષણમાં હાજર રહે, કે આજ ક્ષણનો આદર રહે, આજ ક્ષણમાં હાજર રહે. તો આપણે જ્યાં છીએ ત્યાં એ ક્ષણનો આદર કરવો, પરંતુ એવું આપણે કરી શકતા નથી. આપણે જ્યાં હાજર હોય ત્યાં રહેવા માટેનો જો સઘન પ્રયત્ન ન કરીએ તો આપણે એવી રીતે રહી શકતા નથી. તો આજ ક્ષણનો આદર રહે, આજ ક્ષણમાં હાજર રહે. વર્તમાનમાં રહેવાને બદલે આપને ભૂતકાળ વાગોળવો ગમે છે અને ભવિષ્યના સ્વપ્ન જોવા ગમે છે. માનવ યંત્રની આ અત્યંત જટિલ મુશ્કેલી છે. આજ ક્ષણનો આદર રહે, આજ ક્ષણમાં હાજર રહે, અઘરું કિંતુ અદકાયતને, અઘરું કિંતુ અદકાયતને સમય ક્ષણે સાદર રહે. ખૂબ અઘરું છે.
પુરુષાર્થ કરવો પડે, ખાંડાના ખેલ ખેલવા પડે, કપરા અને સીધા ચઢાણ ચડવા પડે. અઘરું કિંતુ અદકાયતને, પણ એ અશક્ય પણ નથી. અદકાયતને સમય ક્ષણે સાદર રહે. તો વર્તમાનની હાજર ક્ષણમાં રહેવું એ ખરેખર આ જીવનમાં હોવું છે. આજ ક્ષણનો આદર રહે, આજ ક્ષણમાં સાદર રહે. શા માટે ક્ષણમાં રહેવું જોઈએ? ઘરનું ઘર તારું છે ક્ષણ. તો આપણું મૂળ ઘર, આપણો ખરેખર હું જ્યાં રહે છે એ ઘરનું ઘર તારું છે ક્ષણ, સમય સાને પાદર રહે. તો આપણી અંદર જ, આપણી ભીતર, આપણા હૃદયની અંદર જ આપણું ઘરનું ઘર હોવા છતાં પણ આપણે બહાર રહીએ છીએ, ભૂતને ભાવિમાં ભટકીએ છીએ અને પાદરે ફર્યા કરીએ છીએ. ઘરનું ઘર તારું છે ક્ષણ, સમય સાને પાદર રહે, આજ ક્ષણનો આદર રહે, આજ ક્ષણમાં હાજર રહે. ક્ષણની કિંમત શું છે એની વાત કરી છે કે રામ રતન ધન ક્ષણ છે, રામ રતન ધન ક્ષણ છે, બાય મીરાનો નાગર રહે. તો મીરાબાઈએ ગાયું છે, પાયોજી મેને રામ રતન ધન પાયો. તો આ NijaNand વર્તમાનની હાજર ક્ષણમાં જ પ્રાપ્ત થાય છે. એટલે લખ્યું છે કે રામ રતન ધન ક્ષણ છે, બાઈ મીરાનો નાગર રહે. આજ ક્ષણનો આદર રહે, આજ ક્ષણમાં હાજર રહે.
લહેર થઈને કૂદે ઉછળે. તો આપણી પ્રકૃતિ છે કે આપણે એક સ્થળે સ્થાયી નથી રહેતા. તો લહેર રૂપે ભલે તમે ઉછળો, કૂદો, પરંતુ લહેર થઈને કૂદે ઉછળે, મૂળ સ્વરૂપે સાગર રહે. તો જે આપણી વિશાળતા છે, આપણી હસ્તી અને જ્ઞાનની જે સમાંતર વિકાસ કરેલી યાત્રાની વિશાળતા છે, એને આપણે ચૂકવી ન જોઈએ. તો લહેરમાં પણ સાગર રહેવાની વાત છે. લહેર થઈને કૂદે ઉછળે, મૂળ સ્વરૂપે સાદર રહે, આજ ક્ષણનો આદર રહે, આજ ક્ષણમાં સાદર રહે. રે છલો છલ ને ના છલકે, છલકવાનું નથી. આ અવસ્થા પ્રાપ્ત થયા પછી એવું પણ અભિમાન કે ગર્વ પણ ના આવવો જોઈએ, નમ્ર રહેવાનું છે. રે છલો છલ ને ના છલકે, જ્ઞાન હસ્તીમાં સાદર રહે. તો જ્ઞાન અને હસ્તીનો સમાંતર વિકાસ રહે એ જાણવું એ ખૂબ જરૂરી છે. તો રે છલો છલ ને ના છલકે, જ્ઞાન હસ્તીમાં સાદર રહે, આજ ક્ષણનો આદર રહે, આજ ક્ષણમાં હાજર રહે. અને છેલ્લે આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, ચતુર રે ના ચાકર રહે, ચતુર રે ના ચાકર રહે, આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, ચતુર રે ના ચાકર રહે. ચોથા માર્ગને અથવા તો ફોર્થ વેને ચતુરનો માર્ગ કયો છે. એટલે અહીંયા ચતુર રહેવાની વાત છે.
એમાં કોઈ શંકા નથી કે આ માર્ગ પર જે પ્રથમ ચરણ માંડે છે એ અંતે તો ચતુર જ હોય છે. કે આત્મનજી કે સુનો રે સાધો, ચતુર રે ના ચાકર રહે, આજ ક્ષણનો આદર રહે, આજ ક્ષણમાં હાજર રહે. આવી રચનાઓનો વિચાર વિસ્તાર તો કલાકોના કલાકો સુધી થઈ શકે, પરંતુ સમયને કારણે આપણે એને વધુ વિગતવાર ચર્ચા કરતા નથી. જુદા જુદા જોડકણામાં જુદી જુદી વાતો મૂકીએ છીએ. મૂળ વાત તો એક જ છે, વર્તમાનની હાજર ક્ષણમાં હાજર રહેવાનું. ક્ષણ પકડે તે મર્દ, એવું રોબર્ટ અલ્બર્ટન તેમના પુસ્તકમાં કહે છે. કોઈ બીજા પ્રબુદ્ધનું વાક્ય છે. તો ક્ષણ પકડે એ મર્દ. તો ચાલો મિત્રો, ક્ષણ પકડવા માટે પ્રયત્ન કરીએ. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ.